રેતીના સ્ટોક ઉપર કામ કરતા બે યુવાનો ને કરંટ લાગ્યો રેતીના ચારણના ચારના ઉપરથી કરંટ લાગતા મોત પ્રાથમિક તારણ મરણ જનાર યુવાનોને પોસ્ટમોર્ટમ અર્થે કરજણ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા છે મૃત્યુ પામનાર બંને યુવાનો તાલુકાના પુનિતપુરાના હોવાનું સામે આવ્યું છે મૃત્યુ પામનાર યુવાનોના પરિવારમાં શોકનો માહોલ તેમજ આગળનાને લઈને કરજણ પોલીસે સ્થળ પર પહોંચી વધુ તપાસ હાથ ધરી છે સમગ્ર ઘટનાની આગળની કાર્યવાહી પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સામે આવવાનું અનુમાન છે